ચોટીલાના ઐતિહાસિક ઝરીયા મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. આ વર્ષે સોમવારથી શરૂ થતો પવિત્ર શ્રાવણ માસ સોમવારે જ પૂરો થતો હોય શિવજીના ભક્તજનો માટે અનોખો સંયોગ રચાયો છે. ચોટીલાથી આશરે પંદર કિલોમીટર દૂર પર્વતમાળાઓ વચ્ચે આવેલું ઐતિહાસિક ઝરીયા મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે હર હર મહાદેવનાદ સાથે શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. કુદરતી વાતાવરણ વચ્ચે પહાડોમાંથી કુદરતી રીતે શિવલિંગ પર પાણીનું ઝરણું વહી રહ્યું છે અને જળાભિષેક થતો હોવાથી આ મંદિર ઝરિયા મહાદેવ તરીકે પંથકમાં પ્રચલિત બન્યું છે. લોકવાયકામાં પાંડવકાળથી જ આ મંદિર અહીં હોવાનું કહેવાય છે. આખું શ્રાવણ માસ અહીંયા રાજકોટ, ભાવનગર, સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં મહાદેવજીના દર્શનાર્થે આવે છે અને ઝરિયા મહાદેવ મંદિરના દર્શન કરી અભિભૂત થાય છે. સતત વહેતી આ જળાધારી ભગવાન પર સતત જળાભિષેક કરે છે અને અદ્ભુત દ્રશ્યો સામે આવે છે ત્યારે ભક્તો પણ મનમોહિત થઈ જતા હોય છે.
અમે લોકો ભાવનગરથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. ઝરિયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે સતત ઝર્યા જ કરે છે પાણી, એટલે એનું નામ ઝરિયા મહાદેવ છે. અને ખૂબ સરસ પૌરાણિક જગ્યા છે અને નેચરલ કુદરતી સૌંદર્ય બહુ જ સરસ છે. અહીંયા જંગલનું વાતાવરણ છે અને પ્લસ અહીંયા વરસાદી માહોલ છે, એટલે બહુ જ આનંદ આવે એવું છે. એટલે શ્રાવણ મહિનામાં તો બધાએ યાત્રાળુઓએ ખાસ અહીંયા એકવાર દર્શન કરવા આવવું જ જોઈએ. અને શ્રાવણ મહિનાના સોમવારે તો અહીંનું અલગ જ મહત્વ છે અહીંયા, એટલે ભીડ વધારે થાય છે, એટલે અહીંયા દર્શન કરવાની બહુ જ મજા આવે છે અને સરસ જગ્યા છે.
રાજકોટથી આવી છે ને આ મંદિરના દર્શન કરવા માટે આવ્યા છીએ અને બહુ સરસ મંદિર છે ને યાત્રાળુ કેટલા બધા આવે છે ને સરસ કુદરતી વાતાવરણ છે ને મજા આવે એવું છે ને ભોળાનાથનું બહુ સાજ ને બધું સરસ છે ને અમને બહુ અહીંયા મજા આવી. રાજકોટથી આવ્યા તો એમ થાય કે વારે ઘડી આવી તો મજા આવે એવું છે.
અમે લોકો ભાવ
જગદીશસિંહ ઝાલા સાથે bureau report, today Gujarati news.